હરીનગર વિસ્તારમાં રાશનની દુકાનમાં પાણી ભરાઈ જતા અનાજ કઠોળ બધું જ બગડી ગયું હતું તેમ અનાજ આપતા દુકાનદારે જણાવ્યું હતું. હરીનગર વિસ્તારમાં રાશનની દુકાનમાં પાણી ભરાઈ જતા બધું અનાજ કઠોળ બગડી ગયું છે. અનાજ આપતા દુકાનદારે જણાવ્યું કે મારા ઘરમાં પણ પાણી હતું, હું આવી શક્યો નથી, પણ આજે આવતા જોયું કે દુકાનનો બધો સામાન બગડી ગયો છે. મેં ઉપર અધિકારીઓને જાણ કરી છે અને સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમારને પણ તંત્રએ જાણ કરી છે. માંગ કરી છે કે નવું અનાજ કઠોળ મળે તો વિસ્તારના શ્રમ લોકો સુધી અનાજ કઠોળ પહોંચાડી શકાય.
દીપક.
આ તમારી દુકાન છે?
હા.
કેટલા ટાઈમથી ચાલે છે?
હા, બાર તેર વર્ષ થઈ ગયા.
અચ્છા, તો શું અનાજનું શું થયું છે? લોકો પાછા જાય છે અહીંયાથી?
અનાજ બગડી ગયેલું છે એટલે અમે પોતે ઘરમાં ફસાઈ ગયેલા ત્રણ દિવસથી, એટલે આજે દુકાન ખોલી તો ખબર પડી કે આજે આ બધું અનાજ જે છે પલ.
અહીંયા પેલા બા આવ્યા હતા, ઘરડા બા, પોતાનું અનાજ, પોતાના ભાગનું અનાજ લેવા માટે. તો અહીંયા અનાજ નથી, એવું નથી કે નથી, છે ઘણું મોટું આ ભાઈ અનાજ પડ્યું છે, પણ અહીંયા બધું અનાજ પાણી ભરાવાથી બધું અનાજ નાશ થઈ ગયો છે તેનો. હવે અનાજ એ બાનું ઘર ચાલે છે, કેવી રીતે ચાલે? એ અનાજ પર ચાલે છે. હવે આ મહિનાનું એને અનાજ નથી મળ્યું તો જવાબદાર કોણ? તો આ તંત્રને એટલે જ માહિતી છે કે ભાઈ તમે ગમે ત્યાં સુધી આ અનાજ અહીંયા ચોખ્ખું અનાજ, નવું અનાજ આપો, જેથી કરીને આ અનાજના જે દુકાનદાર છે એ પોતે લોકો સુધી અનાજ પહોંચાડે, એ જ આશા છે. સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર, Vadodara.